વડોદરામાં ઉર્જા વિભાગની કચેરીમાં ચાલી રહેલો વિરોધ પ્રદર્શન હજુ પણ યથાવત છે. વિરોધ પ્રદર્શન કરી રહેલા ઉમેદવારો માટે રાત્રિ ભોજનની અને ગાદલાની વ્યવસ્થા કરવામાં આવી. કાતિલ ઠંડીમાં પણ આખી રાત જેટકોની ઓફિસ બહાર ઉમેદવારોના ધરણા યોજાયા. વિદ્યુત સહાયકની ભરતી રદ કરી દેતા ઉમેદવારો વિરોધ પ્રદર્શન કરતા જોવા મળ્યા. જ્યાં સુધી એમડી નહીં મળે ત્યાં સુધી વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે તેવું પ્રદર્શનકારીઓનું કહેવું છે. જેટકોએ પરીક્ષા લીધા બાદ વિદ્યુત સહાયકની ભરતી રદ કરી દેતા ઉમેદવારોમાં આક્રોશ છે. નોકરી માટે લાયક ઉમેદવારોએ આ સામે આંદોલન છેડ્યું છે. વડોદરામાં વિદ્યાર્થી આગેવાન યુવરાજસિંહ જાડેજા પણ આ આંદોલનમાં જોડાયા છે અને પોલ ટેસ્ટ લેનાર અધિકારીને સસ્પેન્ડ કરી પાસ થયેલા ઉમેદવારોની તાત્કાલિક ભરતી કરવાની માંગ કરી છે. સાથે જ સરકાર અને જેટકોને સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. Ahmedabad એસઓજીમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીનો દારૂના નશામાં ધૂત વિડીયો વાયરલ થયો. પાંચથી છ નશાખોરો હથિયારો સાથે લોકોને હેરાન કરતા હતા. રસ્તા પર જતા લોકોને દંડા બતાવીને હેરાન કરતા હતા. ત્રણ યુવકોએ રામોલ પોલીસ મથકે અરજી દાખલ કરી. અરજીમાં કિરણસિંહ અને અન્ય બે કર્મીના નામનો ઉલ્લેખ છે. પૂર્વ આરોગ્યમંત્રી કુમાર કાનાણીનો વધુ એક પત્ર ચર્ચામાં આવ્યો. કુમાર કાનાણીએ ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળને લઈ સીએમને પત્ર લખીને રજૂઆત કરી છે. નકલી વસ્તુ બનાવતા લોકો સામે કાર્યવાહીની માંગ કરી. કાનાણીએ વર્તમાન કાયદાને પાંગડો બતાવતા કહ્યું કે ભેળસેળયુક્ત પદાર્થો ખાવાથી આરોગ્યને નુકસાન થાય છે, ત્યારે આ અંગે નવો કાયદો બનાવવો જોઈએ. આગામી વિધાનસભા સત્રમાં કડક કાયદો બનાવવાની પણ રજૂઆત કરી. જમીન વિવાદ મામલે પાટણ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીને કોર્ટનો ફટકો. સિદ્ધપુર નાંદોલિયા પરિવારની અગિયાર કરોડની રકમ યુનિવર્સિટી પાસેથી વસૂલવા કોર્ટે આદેશ કર્યો. યુનિવર્સિટીના રજિસ્ટ્રારે કોર્ટમાં પંદર દિવસની છૂટછાટ માટેની માંગણી કરી હતી. કોર્ટે યુનિવર્સિટીની પંદર દિવસની માંગણીને અયોગ્ય ગણાવીને નકારી કાઢી. બંને પક્ષોના પંચને સાથે રાખીને મિલકત જપ્તીની કાર્યવાહી ટૂંક સમયમાં કરાશે.
જે એક જગ્યાએ બીજી જગ્યાએ આસાનીથી ખસેડી શકાય એ જંગમ મિલકત બતાવીએ, એને એટેચ કરશે, એનું પંચનામું કરશે અને એનું આખું પંચનામું લખીને તૈયાર કરીને એક જગ્યાએ જગ્યા મૂકીને જે રૂમમાં એ રૂમને સીલ કરવામાં આવશે અને એ report અને પંચનામું નામદાર કોર્ટમાં બેલીફ દ્વારા રજૂ કરવામાં આવશે.
કરજણનો મુખ્ય પાક એટલે કપાસ. કપાસનો પાક તૈયાર કરવામાં ખર્ચ અને મહેનત વધુ થાય છે, ત્યારે વડોદરાના કરજણમાં માવઠાને લઈ કપાસના પાકને ભારે નુકસાન થયું. કપાસ કાળો પડવાથી ભાવ તળિયે બેસી ગયા. વેપારીઓ પણ ખરીદી કરવાનું ટાળી રહ્યા છે, જેના કારણે ખેડૂતોને પડતા પર પાટું મારવા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે જગતના તાતની હાલત હાલ તો કફોડી છે, એટલે સરકાર દ્વારા કરજણ પંથકમાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી શરૂ કરવામાં આવે તેવી માગણી ખેડૂતો કરી રહ્યા છે.
એ બે મહિના પહેલાં છથી સાત ફૂટનો હતો ને માવઠું થવાના કારણે તે સંપૂર્ણપણે જમીન દોસ્ત થઈ ગયો છે. એના કારણે અત્યારે કપાસ કોઈ રિસ્પોન્સ નથી આપતો. એની અંદર ફલીકરણ નથી, એની અંદર જીંડવા ફાટતા નથી અને જે ફાટે છે તે પણ કોયલા આવે છે. કોયલા આવવાના કારણે વેપારીઓ ભાવ આપતા નથી અને જીનવાળાના માલિકો કપાસને અડકવા અત્યારે તૈયાર જ નથી. એના કારણે ખેડૂત બહુ પાયમાલ થવાના આરે છે.
ખાનગીવાળા હાથ મૂકવા દેતા નહીં કે કારો કપાસ પડી ગયો છે, ભેજવાળો છે. આજે શિયાળો છે એટલે ભેજવાળું વાતાવરણ હોય તો કપાસ ભેજવાળો જ હોય, તો ખેડૂતે જ કરવું શું હવે આની અંદર? માવઠાની અસર એના લીધે છ સાત સાત ફૂટ ઊંચા કપાસ હતા એ આજે ભાગીને તૂટીને નીચે પડી ગયા છે અને એના લીધે બધો કપાસ કાળો પડી ગયો છે અને હજુ પણ માવઠાની આવશ્યક શક્યતા છે. જો ફરી માવઠું આવે તો ખેડૂત તો હવ પામાલ થઈ જશે, એટલે એના માટે કંઈક કર્યો એવી આપણી વિનંતી છે.
વડોદરા ગ્રામ્યમાં કપાસ પાક નુકસાન અંગે જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલે નિવેદન આપી અને જણાવ્યું કે ખેતીમાં નુકસાની મામલે ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. નુકસાની સામે વળતર મામલે કૃષિમંત્રી અને સીસીઆઈના અધિકારી અને વેપારીઓની સાથે ચર્ચા કરવામાં આવી છે. મંગળવારથી જિલ્લામાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી શરૂ કરવામાં આવશે તેવી ખાતરી અપાઈ.
હજુ સીસીઆઈ ચાલુ નહોતું થયું, એના માટે આજે મેં કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ સાથે ટેલિફોનિક વાત કરી. સીસીઆઈના અધિકારી અને જીનના માલિકો, આ બંને સાથે વાત કરીને મંત્રીશ્રી સાથે એમની જોડે વાત પણ કરાવી. એટલે લગભગ મંગળવારથી વડોદરા જિલ્લાની અંદર સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી ચાલુ થશે.
સાબરકાંઠામાં એક દીપડાને પકડવા માટે બસો લોકો ધંધે લાગ્યા, લાકડીઓ લઈને તૂટી પડ્યા.
જાણે કોઈ શિકારી પર જીવલેણ હુમલો કરવા માટે દોટ મૂકતો હોય તેવો ખૂંખાર આદમખોર દીપડો. જીવ બચાવવા જે હાથમાં આવ્યું તે લઈને દીપડા પર તૂટી પડતા લોકો. દીપડાના દિલધડક રેસ્ક્યુના દ્રશ્યો છે સાબરકાંઠાના મોઢુકા ગામના. અહીં છેલ્લા કેટલાક દિવસથી લોકોના લોહીનો તરસ્યો બની ગયેલો દીપડો આંટા ફેરા કરતો હતો. દીપડો રાત હોય કે દિવસ અહીંના લોકોને ડરાવી રહ્યો હતો. દીપડાની દહેશતથી તલોદનું મોઢુકા ગામ થરથર ધ્રુજતું હતું. લોકો ઘરની બહાર નીકળતા ડરતા હતા. ગામ લોકો પર રીતસર જીવનું જોખમ ઊભું થઈ ગયું હતું. દીપડાને પાંજરે પૂરવા વન વિભાગે પાંજરું તો મૂક્યું, પરંતુ આદમખોર પાંજરે પુરાવા માંગતો ન હોય તેમ લોકોના જીવ અદ્ધર કરતો હતો. પરંતુ અંતે ગામ લોકો અને વન વિભાગના કર્મચારીઓએ જાણે દીપડાને કોઈ પણ ભોગે પાંજરે પૂરવાનું નક્કી કર્યું હોય તેમ જેવો દીપડો દેખાયો કે લોકોએ દીપડાને પકડવા ધંધે લાગી ગયા. જાણે કોઈ શ્વાનને પકડવાનો હોય તે રીતે લોકો જાળી લઈને ઊભા હતા. બસોથી વધુ લોકો ધારિયા, લાકડી, દંડા સાથે ઊભા હતા. જેવો જ દીપડો આવ્યો એટલે ભાગદોડ મચી અને લોકો જીવને પણ જોખમમાં નાખી દીપડાને જાળીમાં પૂરી દીધો.
બાદમાં એક મહિનાનો બધો ગુસ્સો દીપડા પર ઠાલવી દીધો. દીપડા પર લોકો લાકડીઓને લાકડીઓ લઈને તૂટી પડ્યા. દીપડો પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો.
રાજ્યમાં આદમખોર દીપડાનો વધ્યો આતંક. એક જ દિવસમાં ચાર શહેરમાં દીપડાએ નાખ્યો ડેરો.
છેલ્લા કેટલાય દિવસોથી રાજ્યના કેટલાય વિસ્તારોમાં દીપડાની હાજરી જોવા મળી રહી છે. પોરબંદર, બનાસકાંઠા, rajkot અને સાબરકાંઠા સહિતના વિસ્તારોમાં ખૂંખાર દીપડાથી ગામ લોકો અને ખેડૂતોમાં ફફડાટ ફેલાયો. પોરબંદરના ઇન્દિરાનગર વિસ્તારમાં દીપડાના આટાફેરા જોવા મળ્યા. દીપડો ગલુડિયાનો શિકાર કરતો સીસીટીવીમાં કેદ થયો. આ તરફ બનાસકાંઠાના થુર ગામમાં દીપડાની દહેશત છવાઈ. ગામની સીમમાં દીપડો દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ છે. સ્થાનિકોએ વિડીયો વાયરલ કરી દીપડાને તાત્કાલિક પાંજરે પૂરવા માંગ કરી. તો રાજકોટના વાગુદળમાં આવેલા મિયાવાકી પ્લાન્ટેશન પાસે દીપડો દેખાયો હતો. દીપડાના આતંક વચ્ચે નવસારીમાં વન વિભાગે કર્યું બુદ્ધિનું પ્રદર્શન. જાણે વન વિભાગને દીપડો પકડવો જ ન હોય તે રીતે દીપડાને પૂરવા મુકાયેલું પાંજરું ખુલ્લું રાખવાની બદલે બંધ રાખ્યું. નવસારીના ચીખલી તાલુકાના રાનવેરીકલ્લી ગામે લોકો દીપડાની દહેશતથી ફફડી રહ્યા છે. લોકો ઈચ્છી રહ્યા છે કે દીપડો ઝડપથી પાંજરે પુરાઈ જાય અને કામ ધંધે લાગે પોતે, પણ વન વિભાગ જાણે પોતાની મસ્તીમાં મસ્ત છે. તે તો દીપડાને પાંજરે પૂરવાના મૂડમાં જ નથી. નવસારીના ચીખલી તાલુકાના રાનવેરીકલ્લા ગામ નજીક બંધ પાંજરા જોવા મળ્યા. ગ્રામજનોના જણાવ્યા અનુસાર દસ દિવસથી પાંજરાનો દરવાજો બંધ છે. દીપડાને પકડવા માટે મારણ પણ મૂક્યું નથી. વન વિભાગના અધિકારીઓએ પાંજરું મૂકી માત્ર ખાનાપૂર્તિ કરી હોય તેવું જોવા મળી રહ્યું છે. એટલે પાંજરું હાલ તો શોભાના ગાંઠિયા સમાન બન્યું છે.
અને હવે